રાજકોટમાં PGVCLના કર્મચારીઓ દ્વારા ઉર્જા સપ્તાહ અને વીજ સલામતીની ઉજવણી કરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ દ્વારા રેલી યોજવામાં આવી. ઉર્જા સપ્તાહ અને વીજ સલામતીનો સંદેશો પાઠવવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજે 300થી વધુ કર્મચારીઓ આ રેલીમાં જોડાયા હતા. શહેરના મુખ્ય માર્ગો પર રેલી યોજવામાં આવી હતી. લોકોમાં ઉર્જા સલામતી અને જનજાગૃતિ ફેલાવવાનો આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય છે.
આપણે દર વર્ષે છે ડિસેમ્બર માસની અંદર ઉર્જા સપ્તાહ અને વીજ સલામતી વીક ઉજવતા હોય છે, જે અંતર્ગત આજે 16/12ના રોજ એક રેલીનું આયોજન કર્યું હતું. એ પણ વીજ સલામતી અને ઉર્જા સપ્તાહનો ફેલાવો, સંદેશો આપવા માટે આપણે એક રેલીનું આયોજન કરેલું હતું. આજે અત્યારે અંદાજે 300થી વધારે કર્મચારીઓ જોડાયેલા હતા. રેલી અમારા rajkot સર્કલ ઓફિસમાંથી નીકળી અને નાના મવા મેઇન રોડ, રાજનગર ચોક, પંડિત દીનદયાળ રોડ, અમીન માર્ગ, પંચવટી મેઇન રોડ થઈ અતિથિ ચોક, લક્ષ્મીનગર, નાના મવા થઈને ફરીથી ફરી અમારા સર્કલ ઓફિસમાં પરત ફરેલ છે.
સર, આ રેલી કાઢવાનો મુખ્ય ઉદ્દેશ શું હતો?
લોકોમાં વીજ સલામતી અને ઉર્જા બચત અંગેની જનજાગૃતિ ફેલાવવાનો હતો.